માં તમે બોવેલની બાગોર ગવડાઈ, માં અમરોલની ગાદી ગવડાઈ, માં માં તમે જીલોડનો માર ગવડાયો, માં તમે ગુંદીનું જાડું ગવડાયું, માં તમે મોહન ભગતાનો નોમ ગવડાયો, મારો રતિલાલ ભુવાનો નોમ ને લેનો આવો. માં કહેવાય છે દુનિયામાં બોલે એટલે હોમો હોરીને પાંચસો માં પોહરી પડે. કહેવાય છે દુનિયામાં કોણ જાણતું તું જીલોડમાં રતિલાલ ભુવો છે, દીપક જોડે આવશે, કિશન આજે પડિયાર બનશે. કહેવાય છે કહેવાય છે સંજય જાગર કરશે, એવી વાતો કોણ મળશે? મારી ખોડિયા કુવાની ઘણી વાર લમણો વારો ને. હે મારી વાઘો વારી માતા આએ પાવડિયા વગાડજે. બાપા બાપા કહેવાય છે કહેવાય છે માં જીલોડના મારમાં રડતો આયો ને ઓ ઘોડી તમે અહતો મોકલ્યો છે. માં માં ગરીબની માતાઓ અમીર માતા આવો ને, માં અમે ગરીબ સહીએ, અમારી ખોડિયા કુવાની માતા ગરીબ નહીં લ્યા. કહેવાય છે કહેવાય છે દુનિયામાં ધાર્યું ના હોય વિચાર્યું ના હોય એવો બનાવે મારી ખોડિયા કુવાની દેવી બનાવે. મેલડી સાવોન હોંભરજો અમારી એક દાડો વીણા વિચાતી હતી ભઈ. કહેવાય છે કહેવાય છે રીધમ અમારું લુગડું ફાટલું હતું એ સમયે અમારું કોઈ વરે હંગાત નતો કરતો લ્યા.
હાચું હાચું
એ દારે અમારી રતિલાલ ભુવાની રોમબઈ ઝોપડી ખંચેરીન ખોરે લીધા તા.
બાકી કેવા વાળા તો કઈ ગયા તા, મંદિરે જવામાં મજા નહીં લ્યા. હે મારી મોહન ભગતાની લાડવાઈ ડોલી વગાડજે. બાપો બાપો રોમભાઈ બાપો. ધબકારો ધબકારો રે ધબકારો રે મારા દિલનો રે ધબકારો, ધબકારો રે મારા દિલનો રે ધબકારો. રોમઈને બાડી મારો રુદિયો રાજી તાતો. રોમઈને બાડી મારો રુદિયો રાજી તાતો તાતો. આંખોના પલકારો તમને રાખું, જન્મો જન્મ ઝોપડી તમને રે માગો. આંખોના પલકારો તમને રે રાખું, જન્મો જન્મ ઝોપડી તમને રે માગો. ધબકારો છે મારા દિલનો રે ધબકારો, ધબકારો રે મારા દિલનો રે ધબકારો. ગુંદી વારી માતાન બાડી રૂપિયો રાજી તાતો.
વાહ માળી વાહ. હા માળી.
તે દાડ હું બોલી હતી બેટા.
ડાકલાની ડોડી વાજી, હાથનો પાવો વાજો. જેણી જેણી ઘુઘરી વાગી, હાથનો પાવો વાગ્યો.
ઉદયસિંહ, હું જેટલું બોલું એટલું મન ભરવું હોય બેટા. રંગીત ગોયન ખબર હે બેટા.
મારી પાસે
કાર્યો કરજે ગાયો માં જૂઠોનો જમાનો આયો, જમાનો આયો, જમાનો આયો. કહેવાય છે માં, કહેવાય છે માં, કહેવાય છે માં કે બોનનો બોણિયો આયો હોય, બોણિયો આયો હોય, પતાની નોંધ લઈને ઘેર જાય, ઘેર જાય. અને કદાચ ભાઈની હારી આવી હોય, હારી આવી હોય, પાંચસો રૂપિયાની હાડી પહેરીને જાય, હાડી પહેરીને જાય. યો કાર્યો કરજગને જૂઠોનો જમાનો આયો માં, જમાનો આયો માં. પણ માં, પણ માં હજુ એથી કાર્યો જોર જુગ આયો, જોર જુગ આયો. દેવને આલે લેબુને મનખા તરબૂચ લઈ જાય, તરબૂચ લઈ જાય. એવી મનખા પડી માં, પડી માં. કહેવાય છે માં, કહેવાય છે માં, તું જબરીને તારો ભગવાન જબરો, ભગવાન જબરો. દુનિયામાં કોઈ દાડો મારા ઝોપડા મહારાજ જેના લેને ઉતર્યા હોય, ઉતર્યા હોય, કોઈ દાડો લેબુ મેલવા ના દે, મેલવા ના દે, તરબૂચ લેવા ના દે, લેવા ના દે. એવો મારો વીર પકડ્યો છે ભાઈ, કદાચ દુનિયામાં રતિલાલ ભુવાએ હાચી સિગરેટો પઈ હોય, સિગરેટો પઈ હોય, હાચો તન પ્યાલો પયો હોય. આવજે આવજે મારો, આવજે મારો હઠીપુરાના શ્યામાળામાં, શ્યામાળામાં મારો ગોહેલોના આંગણે ચાર ઘડી વાર માલણ મારજે બાપા.
વાહ મારા ઝોપડા મહારાજ, વાહ વાહ, હે મારા ઝોપડા મહારાજ.
ઓ માં તમે દુનિયા કરનાર ગવડાઈ, ઓ માં તમે ભાવનગર ને બાગોર ગવડાઈ, ઓ માં તમે ભાવનગર ને બાગોર, ઓ ખોડિયાર તમે મેણિયા માપા જોડ્યા, ઓ માં તમે દિલોડની બાગોરે આઈ, ઓ માં તમે ગોમતોડે વાહુ મોડ્યો, ઓ માં કહેવાય છે કહેવાય છે ખોડિયાર કોરોનાની કપડી વેળા ચાલે, ઓ માં કોરોનાની કપડી વેળા ખોડિયારના ચરણો મેં આવતો ને કોઈ દાડો રતી મિલાવાનો વારો ના આયો. માં કહેવાય છે કહેવાય છે ચિલોડ ગામમાં ભુવા પાણી મારા રતિલાલ ભુવાએ ચાલુ કરી છે. કહેવાય છે તારું મારું કરવા નહીં, મોને એને મોનતા ને ના મોને એને મોનતા, લ્યા નમે એને ગમતા ના નમે એને ગમતા. કહેવાય છે કહેવાય છે મારા ચંદનપુરના જાગરિયા હોમરો રે, આ વાજણ એવી માતા છે, ઓના હોમે માથું હલાવા તો પાછું ના પડાય. મારી દીપક ભુવાની ખોડિયાર બોલી ગઈ હતી, મારી બાગો રે મારા રવિવાર ભરતો રે, મોડા છો મહિનાનો ટાઈમ આલ્યો, ચાર મહિનામાં ફરતો ના કરું તો તમારા ગામની ચમાડીએ સંજય એવો નોમ ના રાખું તો મારે રતિલાલ ભુવા મારે દીપક ભુવાના વાંગણે પૂજાવો નકોમો પડે રે.
દેવની જોડે વાતો કરવી હોય તો દેવ જેવું રહેવું પડે. હાચી ભક્તિ ને હાચી લગની રાખીએ તો આવી માતા મળે. બાકી લાડવાયા લે માતા ના મળે, બોકડાયા લે માતા ના મળે. કોઈનું ખોટું ના કરીએ, કોઈનું ખોટું ના લઈએ તો દેવી મળે. આવજે આવજે મારી મારી મારા નવઘણના બાલાની દેવીઓ ખોડિયાર આવો ને હો રામ પ્રભુ મારા.
મારી ખોડિયાર હો.
ખોડિયાર લે બેટા.
મામા.
હાથ હાથ રોણીઓ કહેવાય, એની અંદર એક હોમળદે રોણી કહેવાય લે. એ હોમળદે રોણીને અરે રે નવમો માસ પૂરો જાય લે. અને હોમળજો અને બાપો બાપો ખોડિયાર ખોડિયાર ઘડી બે ઘડી વાર હોમળજે. અને કહેવાય છે લ્યા પેલી હાથે રોણીઓએ જીવતું ડેડકું જમીન મોઢ બાયું મોઢ બાયું. એટલે દરબારો આ હાથે રોણીઓએ જીવતું ડેડકું જમીન મોઢ બાયું. પેલું જીવતું ડેડકું જમીન મોહી બહાર ના કાઢે તો નવઘણ દીકરાનો જન્મ ના થાય. આવજે આવજે મારી ભાવનગરના ભાગનારી ડેરા ઘડી બે ઘડી વાર ઉતરી પડજે આજે.
હે ખોડિયાર, ખોડિયાર, માં ભૂવો પકવે તો એવો પકવજે કે કુટુંબમાં દુઃખનો દાડો ના આવે. બાકી ભુવા તો એવાય મળ્યા છે, બડવા ભેગા ને ભાઈઓ જુદા પાડે, પણ ખોડિયાર કદાચ તું ગોહિલના વાંગડે ધૂણવા આવી હોય. માં દુશ્મનો દાદા વધ્યા છે, પણ દુશ્મનને છૂટા પાડજે માં, અને ભાઈઓને જરૂર ભેગા કરજે. બાકી પાંચ ભાઈનું કુટુંબ હોય.
રોણીઓ વિચાર કર્યા.
એ ઉદયસિંહ, હું ગમતોરાની ખોડિયાર.
હે મારી મળી.
ભાઈ બેટા, દરબારો હું દરબારની માતાઓ ધૂનતી હશે લા ભાઈ. આપણા દરબારોમાં એટલું જ ખામી હે બેટા, કોક આગળ જતો હે ને પાછો પાડવાનું જવાનું છે બેટા.
વાહ મારી વાહ,
હાચું
નકર દરબારો એક થઈને હેડો બેટા, કોઈ દાડો તમારું દુઃખ થતું હોય તો હું ગુંદી નીકળી
વાહ મારી વાહ.
બેટા, આગળ ખોરવા જવાનું નહીં, દુશ્મનો આપણા પોતાના જ હોય બેટા.
હાચું
મારે તો ચોખ્ખું એમ કહેવાનું જોશે લે ભાઈ, પણ હું ગાદી આજ બેઠી હું લે ભાઈ ઉદયસિંહ, આજ સતત ખાલી જે જે જ કરીને જવાનું બેટા.
હાચું
ને ચોપડો ઉકેલો બેહું લે બેટા, તું ચોપડી ના ઉકેલ નાખો તું મારું નામ ચોપડી ના કહેવાય બેટા.
ખરું મારી ખરું.
વર્ગી જવાનું તો વર્ગી જવાનું બેટા,
ભૂકા કાઢી નાખું તું તો બાપા.
પણ જેટલું બોલું એટલું બનાવું તો હું ગુંદી ઢેકરીની માતા નથી દૂધી.
માં
હે કે ઉદયસિંહ કેનારા કઈ જ્યાં છે લે ભાઈ કે હું આટલું કરીશ લે બેટા, અને આટલું બોલીને રંગીત જતા રહ્યા છે લે ભાઈ.
વાહ મારી વાહ.
લે બેટા, એને એ કહીને બતાવ્યું છે ભાઈ, પણ મેં તો બનાવી દીધું લે બેટા.
માં
હે પણ બોલીને બહાર જાવ તો નહીં બેટા ઉદયસિંહ, પણ જેટલું બોલ્યો એટલું રંગીત ના બનાવું તું ગુંદી ઢેકરીની માતા નથી દૂધી.
માં
અને રંગીત તને એલાન આલ્યું છે ભાઈ, એને ટાઈમ આલ્યો છે લે ભાઈ, એ ટાઈમ વંટે ઉદયસિંહ
ના મારી ના વંટે
હોય બેટા. ને રંગીત તને ટાઈમ આલ્યો છે, એ ટાઈમ પછીનો મારો વારો આવશે ઉદયસિંહ. હે ને એને છતીનું દાવાન યાદ ના કરી આલું તો હું ગુંદી ઢેકરીની માતા
મારી મારી.
પેલો રબારીનું છોકરું જેમ પૈડા જુડે એમ જુડી નાખજે દુશ્મનને. પેલા કોયડીના બોરો ગેરવે એમ ગેરવી નાખજે. હે દેવી, હે દેવી, તારા છોકરા હવે કદાચ કોઈ ઓંગરી કરે અને ઓંગરી ચાઈ ના નાખું તો તારા દેવી ના કહેવાય. અત્યારે દુનિયામાં કહેશે કે દુશ્મનો બહુ વધી ગયા છે, પણ આપણા પોતાના જ હરી કરતા હોય, પણ એ હરી કરનાર કોણ છે હોદવો પડે બાપ. અને બોલો બોલો ના મારી જબરીને જોરાવર દેવી બોલો.
મારી વાત કરજે કરજે. એ માતા મારી મારી રોમય તારું સપનું પૂરું કરજે, તારું જગમાં થશે નો રેની કેની જોઈને દુનિયા કરજે રે તનો.
ના લે તો લોન કે ના લે તો વ્યાજમાં, માતા આવશે ઘેર બેઠો આલવા. એ ઘરના બધા રાજી રાજી થાશે, ઓ થાશે. હે ઘરના બધા રાજી રાજી થાશે, તારું જગમાં થાશે રણી કેણી જઈને દુનિયા કરી છે રે સલામ.
આડા કોને હોંભરી મેં તો વાતો મેં તો હોંભળ્યા માતા, તમારા મેલી આયો અટીએ પૂરા.
ઉદયસિંહ. હે ભાઈ.